હેલો યુટ્યુબ ફેમિલી, આપણી મોટી જબર યુટ્યુબ ફેમિલી થઈ ગઈ, 200 સબસ્ક્રાઈબર થવા આવ્યા છે. જલ્દી જલ્દીથી 200 સબસ્ક્રાઈબર કરી દો એટલે મજા જ આવી જાય, મજા જ. તો સવાર સવારમાં આપણે આવી જાય છીએ પાણીવાળા, તેમાં મોટર શરૂ કરી દીધી છે. બે મોટરનું પાણી મેકી દીધું છે, આપણે પાણી મેકી દીધું છે ને હવે આપણે પડું પાવાનું હતું, કાલ પાવાનું હતું, પણ આ પી નહોતું. શું કહે, આપણે ફોલ્ટ થઈ ગયો હતો, આપણે ટીસી આવે ને એમાં ફોલ્ટ થઈ ગયો હતો, એટલે કાલ પાણી ન પી શક્યું. ને હવે આજથી શરૂ કરી દીધું, એટલે આ અત્યારમાં આટલું પાવાનું છે, પછી આ બાજુનું પાવાનું છે. તો હવે કેદી પી રહે કંઈ ખબર નહીં, પણ પાઈ છીએ આપણે. ને આપણે જમીને ફ્રેશ મસ્ત તૈયાર થઈ ગયા, નાહી ધોઈને લેંઘો પહેરી લીધો છે. ને આજે હમણાં જ નાયા હતા અહીંયા કુંડે નાય. ને અત્યારમાં જઈએ, અત્યારમાં આપણે વાળી છીએ પાણી. તો જોઈ કે કેટલા દીમાં ઉકલી જાય છે પાણી. એક આ પડું છે, કોલી બાજુ પડું છે, કોલી બાજુ ત્રણ ત્રણ પડા છે. આ 15-20 વીઘાનું પડવું છે ને આ બાજુનું 5 વીઘા છે ને ઓલી બાજુનું 7 કે 8 વીઘા છે. બે બે અલગ અલગ પડા છે, એટલે ચાર કુલ પડા છે. તો જોઈ કે બધું પાણી કેદી પી રહી. અમારી કોશિશ એ જ રહે કે તમને હારા મારા વ્લોગ, મનોરંજનવાળા વ્લોગ, તમને હસાવવાવાળા વ્લોગ, તમે જમતા હોય ખાતા હોય ત્યારે તમને વ્લોગ જોવાનું મન થાય એવા વ્લોગ અમે બનાવી. પણ તમે સપોર્ટ કરો તો બનાવીએ ને, નકર મારા મમ્મી પપ્પા મને સપોર્ટ ના કરતા. મારે તમને કેમ કહેવું કે હવે હું તમને સારા વ્લોગ આપું? તો તમે મારા વિડીયોમાં લાડ બની લાઇક, લાઇટ બની શેર, લાડ બનીને સબસ્ક્રાઈબ બધું આપી ગયો ને એટલે મારી મમ્મી રાજી થઈ જાય. મારા મમ્મી કાલ કે પરમદી વાત કરતા, મસ્તીની વાત કરતા, એ કે અમારે પ્રકાશ આગળ આવી જાય ને તો અમારે છે ને સારું કામ કરવાનું છે. પહેલો પગાર આવે યુટ્યુબમાંથી, જેમ કે $100 આવતા લગભગ, તો એમાં એ કે સારું કાંક કરવાનું છે, ટ્રાય કરવાનું છે. તો તમે ભાઈ બહેન સપોર્ટ કરો તો યાર અમારું કાંઈક થાય ને, તો સપોર્ટ કરી નાખજો. હારા મારો મસ્તીનો આ વિડીયો વાયરલ કરજો. હું તો કહું વાયરલ એટલે વાયરલ, બહુ વાયરલ કરજો તો મજા આવી જાય. તો હવે છે ને, હવે તો શું કહેવું મારે, હવે તો નવ કેવા 9 વાગી જાય, નકર 8 અને 7:30 હું જાગી ગયો હતો. જાગી ને જમી લીધું હતું, જમીને પછી આવી ગયો હતો નાવા, નાહીને ગયો હતો હું, સમજી ગયા. તો પછી આવીને ડાયરેક્ટ શું કહેવાય, આમ પાણી બે આગળ હમણાં આ પાતો ને તે મેં કીધું આ ભરાઈ ગયું છે, પણ આઈનો ભરાણું, આઈનો ભરાણું. પછી જો આમાં પાછું મેકું છે, હવે પછી આમાં મેકવાનું છે, એટલે એમાં થોડુંક મોડું થઈ ગયું છે. પછી આવીને ડાયરેક્ટ બે મોટર શરૂ કરી દીધું. હું તમને દેખાડું, એટલે બે મોટર શરૂ થઈ ગઈ છે. એક જો અહીંયા મોટર છે ને કોલપડે મોટર છે, બે મોટર શરૂ કરી નાખી છે ને જોઈ કે કેટલી વારમાં પી જાય. ચાલો મિત્રો, હવે મળી ઘડી ભરીને. જવો મિત્રો, અહીંયા આવી ગયું તો હા બાજુ દીપડો, પછી આ કુતી દીપડો, પછી ઓલો આ બાજુ પગલા દેખાય એ છે હાથીના. એટલે આ બધું આ વી એવું છે આકારે. ને પાણી આપણે અહીં ભૂગી ગયું છે, એટલું બાકી છે, એટલે ફટાફટ છે ને દોડવી, નકર આગળ હલકાઈ જાય પાણી. હાલો હવે છે ને બે મોટરનું પાણી થઈ ગયું. અત્યાર સુધી એક મોટરનું આવતું, હમણાં વસાળા છે ને કાંઈક ફોલ્ટ આવી ગયો ને ઓલા ટાટરમાં, તે હમું કર્યું, ખેડૂ આવ્યા તો હમું કરીને વૈયા ગયા. ત્યાં સુધી એક મોટરનું પાણી હતું તે સારું હતું. જો અહીં તૂટી થઈ જશે ત્યાં એમ છે ને ફટાફટ અહીંથી આ ગાળ કાઢી ને નાખી દીધો અહીંયા. ને હવે છે ને આ બે મોટરનું પાણી છે એટલે બહુ સ્પીડમાં જાય છે, એટલે થોડુંક ધ્યાન રાખવું જોઈએ, નકર છે ને વાહે બધું પાણી પાણી થઈ જાય.
હવે ફટાફટ નાકું વાળવું છે, પેલા નાકું વાળી લઈએ ફટાફટ. થઈ તો નાકું જ વાળ્યું હતું અને આમાં પાણી એટલે ભેગું થયું તો લાઇટ વહી ગઈ. સો મોટર બંધ થઈ જશે, ખબર નહીં પાછી મોટર ખોટકાઈ ગઈ હોય કાલની કાલની ઘોડે કે પછી લાઇટ વહી ગઈ હોય, I don't know. તો જોતા આવીએ એકવાર. જો અહીંયા મોટર બંધ થઈ ગઈ, ઓલ બધી બંધ થઈ ગઈ, બે મોટર બંધ થઈ ગઈ. એટલે એકવાર ચેક કરતા આવી હું થયું. તો લાઇટ આવી જશે તો મોટર પાછી શરૂ કરી દીધી ને પાણી હજી તો સીડું છે અહીંયા. લાઇટ આવી જશે એટલે શરૂ કરી દીધું. ને આવડું આ નાખું કેટલું પીધું હશે છે વાળું હતું કાં તો ઓલ પીધું છે. હવે તો જોવા જવાની જરૂર નથી. મને એમ છું કે જોવા જવું જોઈએ ને, પણ જોવા જવાની કંઈ જરૂર છે નહીં, કારણ કે હશે ને નહીં. હા, રેડી છે. મને એમ છું કે આવડું આ નાખું લગભગ નહીં ભરાણું, પણ આ ભરાઈ ગયું છે. હવે આમાં જાય છે પાણી, એટલે હવે પાછી શરૂ થઈ ગઈ છે ને એટલું જ પીધું છે. હજી તો મને લાગે આમાં વ્યારા બે દી અને આ આખો દીમાં પીવે તો સારું. બે મોટર છે એટલે વાંધો તો નહીં આવે. લગભગ બપોરે પી જાય તો પી જાય આ સાઈડનું, બાકી કંઈ ખબર નહીં. તો જોઈ જો પાણી તો આવે છે ફાસ્ટ ફાસ્ટ ને પીવે છે મસ્ત. પાણી વાળતા વાળતા કંઈ ખબર જ ન પડી ગઈ ક્યારે 12 વાગી ગયા. વચ્ચેમાં 12 વાગી જશે. હા, એ તો બે બે ત્રણ કેમ 4 વાગ્યા લગભગ પીધા છે સવારના. આ તો 12 જ વાગી ગયા. ભૂખ તો કાંઈ લાગી નહીં, પણ હવે તો એ મારા પટેલ જાય છે એક ગામમાં. જો અહીંથી ગાડી કાઢી ભાઈ, જો ગાડી કાઢે છે, કંઈક જવાની તૈયારી કરે એવું લાગે છે. જો ભજીયા બનાવી નાખે છે. હું પાણી વાળીને વહી આવ્યો છું. 1 વાગી ગયો એટલે જમવાનું બની ગયું. અને ભજીયા બનાવ્યા છે, ભજીયા શાક રોટલો એવું બધું બનાવ્યું છે. તો ખાવાનું છે ભજીયા. હા, આ શું કહું ને, ખાઈ ખાઈને મોટા થઈ ગયા, બધું બધું પેટ થઈ ગયું. જો મારી બેન જમવા બેઠી અહીંયા, આવડી આ મોટી બેન, આ મારા મમ્મી, આ મારા ભાભી, બધા જમે છે. બેન ને ચીચુ જો મારે જાય છે, વ્યાઈ જાય બિચારા. દુઃખ લાગ્યું થોડુંક મને, આમ રોવા જેવું, રોવાનું મન થયું પણ રોયો નહીં. રોવાનું મન થયું પણ રોયો નહીં, નકર તો રોઈ જાત તમારી બેને રોવા પડે, એટલે હું રોયો નહીં. બાય બાય સાથ કરતા હતા કે બાય બાય. હવે નીકળી ગયા છે મારા મહેમાન. મજા આવી જશે 2-3 દી તો હાવ રાજી થઈ ગયો, બહુ મજા આવી ગઈ બેન ને એટલા દિવસ પછી જોઈએ.
જોરથી પવન આવે, જોર એટલે જોરથી, બહુ જોરથી પવન આવે ને આ વાદળું સીડું છે. જો આમ ચારે કર અંધારું અંધારું થઈ ગયું છે ને લગભગ વરસાદ આવવાનો છે. એની પહેલા જો આ બગડી ગયો અહીં જાયથી પાવડો માર્યો ને આમાં તે નાકું વાળવામાં અમારા કપડાં બળાઈ ગયા છો. બધા બધા કપડાં બગડી ગયા, શર્ટ ને પેન્ટ ને બધું બગડી ગયું. ઓહો, પવન તો જો પાછળ ફેંકી દીધો. બહુ બહુ પવન આવે, જોરદારથી પવન આવે છે, કઈ હળી નથી હુસતી, હું કરું ને હું ન કરું. આ નદીમાં ઝુપકો મારીને મરી જાવ એમ થાય મને. સારું કઈ હળી નથી હુસતી, વરસાદી આવે ને બધું આખો પલ્લી જાય. મને તો હું કઈ મન નથી થતું, હું કરું ને હું ન કરું. હા હા હા, બહુ એટલે બહુ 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 પવન આવે છે કે હર નથી હુસતી કે હું કરું હું ન કરું. વરસાદ શરૂ થઈ ગયો હે. ઓહો, વરસાદ હેલો હતો, ઓલી બાજુ વરસાદ છે શરૂ. બાપરે બાપ, આગળ વરસાદ આવવાનો છે જોરદાર. એ પેલા હું ઘરે ભાગું. આ લાઈટ હજી ગઈ નથી, લાઈટ તો શરૂ છે, જોવા મોટર શરૂ છે, પણ કઈ ખબર નહીં હવે શું થાય શું નહીં. વરસાદ શરૂ થઈ ગયો. લાઈટ રહી ગઈ હતી પણ જો પાછી લાઈટ આવીને મોટર આપણે શરૂ કરી દીધી. વરસાદે રહી ગયો છે ને જો પાણી શરૂ થઈ ગયું છે પણ, એટલે હવે પાણી વાળા રાખીએ. હવે બે હરિયા બાકી છે, હજી બે હરિયા. વરસાદ શરૂ થઈ ગયો ને એટલે આપણે આ નાકું ખોલીને વૈયા જતા પાછા, તો આ નાકું પાછું ભરાય છે. તો હવે ફટાફટ પાણી વાળી રાખી. લગભગ 4 5 5 નહીં એટલે સોરી 5 કહેવાય ગયું, 6 વાગ્યા આજુબાજુ લાઇટ જાય છે. તો અત્યારમાં 6:30 જેવું થયું છે, એટલે કદાચ હવે આપણે પેલી 6:30 છે, 5:30, 6, એટલે દોઢ કલાકનો છે. દોઢ કલાકમાં જી પીવે પવન છે. આ બે હરિયા પી જાય, પછી ઓલપડે પાણી ચડાવવાનું છે, અહીંથી આમ પીવાનું છે, ઓલું ઓલી બધું પડ્યું છે ને. તો જોઈ કે કેટલું પીવાનું કેટલું નહીં. ત્યાં મોટર તો શરૂ કરી દીધી, ધીમે ધીમે પાણી જાય છે. તો જી થાય જોઈ જાય. હવે પાણી વાળા રાખી ઘડી પાછા. મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે, હવે બૂટ પહેરી લીધા છે. આપણે જવાનું છે ગામમાં દૂધ લેવા ને કંઈક નાસ્તો વગેરે લેવા જવાનું છે. તો પાણી વાળી હું મોડી વાળતો હતો, મારા પપ્પા કહે કે તું દૂધ લઈએ, તો હવે દૂધ લેવા જવાનું છે. ગાડી સામે પડી છે, તો દૂધ ને કંઈક બૂટ લેવાનું છે, ફટાફટ લેતા આવી. સનસેટ થઈ જશે અને આપણે વ્યવસ્થિત આવવા પર સાજીમાં ફોન છે, તો વાયર દેખાતો હોય. બોડી આપણે ઉપર રાખીએ, જો બોડી ઉપર જ છે. આપણે ઉપર વ્યવસ્થિત છીએ. આગળ ગામમાં જતા દૂધ ને એવું બધું લાવવાનું હતું ને એ લઈ આવ્યા છીએ. હવે ધાબા પર ઘડીક રહીને મસ્ત મજાનું આમ જો લોકેશન તમે ખાલી. આ બે બેનું કામ કરે છે અહીંયા, આ બે બેનો અહીંયા કામ કરે ને આપણે બેઠા છીએ મસ્ત મજાના વાતાવરણમાં, વાદળ ને વાદળ ને મજા આવી જાય. મસ્ત લોકેશન છે. આપણો ધાબો અહીંયા જ હોય તો, સોરી આપણો ધાબો કહ્યું, આપણો ખાટલો, સોરી સોરી ગાઈસ, આપણો ખાટલો અહીંયા છે. આપણે હુતા છીએ.
શિયાળીઓ રખડે જો મને અહીંયા મારા પપ્પાની હોતા, અહીંયા શિયાળીઓ જો આ બાજુ છે બે ત્રણ, પણ એ આડા દેખાતા નથી. જો અહીંયા તો હાવ હાવ રખડે.
મિત્રો, બબ્બે ભેગા છે તો આય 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 ઠેકડા મારે તો આ કાંઈ ને બીજું કઈ બીજું કઈ બીજું વયું આગળ ના હતું. કોને ખબર રોટલા વોટલા ખાતા હોય કીધું. હવસ જેવું લાગે ને કોક નામ તે હવસ છે.
મિત્રો, એડિટિંગમાં ને એડિટિંગમાં કંઈ ખબર ના પડી ને બધા સુઈ ગયા છે. આગળ શિયાળિયા તમે જોયા હતા, મસ્તીના હતા, શિયાળિયા જ કહેવાય લગભગ એને. ને હું એડિટિંગ કરતો અત્યારે સુધી તો કંઈ ખબર ન પડી, 12, 12:30 કે એવું વખત થઈ ગયો છે. ને હવે આપણે એડિટિંગ પણ કમ્પ્લીટ જોઈએ. તો I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.